લોકસભાની ચૂંટણી સમયે જ કેન્દ્રીય મંત્રી રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે ટિપ્પણી કરતા ક્ષત્રિયો રૂપાલા બાદ ભાજપ સામે ખુલ્લા વિરોધમાં આવી ગયા છે. ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજી મે સુરેન્દ્રનગર ખાતે સભા કરવાના છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણી સમયે જ પરસોત્તમ રૂપાલાએ કરેલા વાણી વિલાસ બાદ ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ક્ષત્રિયોએ રૂપાલા બાદ ભાજપ સામે ખુલ્લા વિરોધમાં આવી ગયા છે. લોકસભા વિસ્તારમાં આશરે એક પોઈન્ટ પચીસ લાખ જેટલા ક્ષત્રિય સમાજના મતદારો છે, સાથે કાઠી સમાજના પણ પચીસેક હજાર મતો છે. ત્યારે ભાજપ નેતાઓની પ્રવેશબંધી, ઉમેદવારના વિરોધ બાદ ક્ષત્રિય સમાજની નારાજગી સુરેન્દ્રનગર લોકસભામાં ભાજપને નુકસાન પહોંચાડી શકે એવું દેખાતા ડેમેજ કંટ્રોલ કરવા માટે હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકરજી સુરેન્દ્રનગર દોડી આવ્યા હતા, પરંતુ ક્ષત્રિય સમાજે તેમનો વિરોધ ચાલુ જ રાખ્યો હતો. તેવામાં હવે રાજકોટ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચંદુભાઈ સિહોરાના સમર્થનમાં સભા યોજવાના છે. આ સભામાં ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરે તેવી સંભાવનાના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો આ સભાને લઈને શું કહ્યું હિતેન્દ્રસિંહે તે સાંભળો આ વિડીયોમાં.
પુત્ર અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરેન્દ્રનગર ખાતે બે તારીખના રોજ જ્યારે પધારવાના છે, ત્યારે જ્યારથી એ જિલ્લામાં ધ્યાનમાં આવ્યું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે તારીખે સુરેન્દ્રનગર સભા લેવા આવવાના છે, ત્યારે પ્રજામાં અને જનતામાં એટલો ઉત્સાહ છે, ઉત્સાહપૂર્વક વાતાવરણ છે કે મોદી સાહેબ બે તારીખે આવવાના છે અને મોદી સાહેબને ક્યારે સાંભળવા જઈએ એની થનગનાટથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે લાખોની સંખ્યામાં પ્રજાજનો મોદી સાહેબને સાંભળવા આવવાના છે, એનો લાવો લેવા આવવાના છે, એ પૂરતીની તૈયારી ચાલુ રહી છે.
કેટલી સંખ્યામાં લોકો આવશે, શું ગણતરી?
લાખ ઉપરની સંખ્યાથી વધારે જે પ્રમાણે આયોજન અને જે પ્રમાણે ઉત્સાહ છે પ્રજામાં, એ પ્રમાણે લાખોની સંખ્યામાં કદાચ સો ટકા આવી શકે.
કેવા કેવા કાર્યક્રમો યોજાવાના છે?
પીએમ સાહેબ આવે છે, કાર્યકર્તાઓમાં તો સો ટકા ઉત્સાહ હોય જ, પણ પ્રજામાં પણ ઉત્સાહ છે, કારણ કે એમની જે ગરીબલક્ષી યોજના, છેવાડાના માનવી સુધીની યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, કિસાન સન્માન નિધિ હોય અને નર્મદાનું નીર સૌરાષ્ટ્રમાં જો સૌથી વધારે લાભ મળ્યો હોય તો એ સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે, જ્યાં એક પાક લેવામાં પણ ચોમાસાની રાહ જોવી પડતી હતી, પણ એના એના કારણે અત્યારે નર્મદા નીરના કારણે ત્રણ પાક લે ખેડૂતો લે છે. એ ખેડૂતોમાં જે પણ ઉત્સાહ છે કે આ મોદી સાહેબની દેન છે, નર્મદાના પાણી ત્રણ પાક લઈ શકી છે અને ખેડૂતોમાં જે સદ્ધરતા આવી છે એનામાં પણ એક ઉત્સાહ છે.
તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.